નમસ્કાર દર્શક મિત્રો, Zero Hour માં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શુભમ. દર્શક મિત્રો, લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, પ્રચાર પ્રસાર પણ શરૂ થઈ ચૂક્યો છે અને ઉમેદવારી ફોર્મ ભરવાનો અંતિમ દિવસ પણ ગયો અને આજે ઉમેદવારી ફોર્મ જેટલા પણ ભરાયા છે તેમાં ચકાસણીનો સમય પણ આવ્યો અને આજે ઘણી બધી જગ્યાએથી ક્યાંક ને ક્યાંક જે ફોર્મના અંગે વિવાદો સામે આવ્યા છે. ભાવનગરની વાત કરીએ તો ત્યાં પણ જે આમ આદમી પાર્ટીના અને ઇન્ડી ગઠબંધનના જે ઉમેદવાર છે તેમના ફોર્મમાં ક્યાંક ને ક્યાંક જે એફિડેવિટમાં વિસંગતતા સામે આવી. અમરેલીની વાત કરીએ તો જેની ઠુમ્મર કે તેમના જે ફોર્મમાં પણ જે પ્રકારે વિવાદ સામે આવ્યો અને ભાજપે રદ કરવાની માંગણી કરી કે તપાસ તેમાં પણ કરવામાં આવે. અલગ અલગ જગ્યાએથી આજે સામે આવ્યું છે. ત્યારે ખાસ આપણે વાત કરીશું આજે સુરતની, કારણ કે બપોરથી જ જે સુરતનો મુદ્દો છે કે જે ટોક ઓફ the town બન્યો છે. ખાસ કરીને જે કોંગ્રેસના ઉમેદવાર છે નિલેશ કુંભાણી અને તેમના જે ટેકેદારો છે તેમના સહીના મામલે ક્યાંક ને ક્યાંક અત્યારે એક વિવાદ સામે આવ્યો છે. જે ટેકેદારો છે તે ત્રણ ટેકેદારો અને જે આજે જે રજૂ કરવાના હતા અને ત્યારે તેઓ હાજર નથી થયા અને જેમાં ખાસ કરીને આક્ષેપ પણ કરવામાં આવ્યા છે કે ધાકધમકી અને ક્યાંક ને ક્યાંક અપહરણ સુધી ના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે નિલેશ કુંભાણી દ્વારા. આ સિવાય જે કોંગ્રેસ દ્વારા ખાસ પ્રકારે આક્ષેપ કરવામાં આવ્યા છે અને આવતીકાલે તેમને જે પ્રકારે રજૂ કરીશું તેવું પણ જણાવવામાં આવ્યું છે. એક દિવસનો સમય પણ નિલેશ કુંભાણી દ્વારા માંગવામાં આવ્યો કે એક દિવસનો સમય આપવામાં આવે, ઉમેદવારી પત્ર રદ કરવામાં ન આવે, આ પ્રકારની માંગ પણ કરવામાં આવી અને જે ગ્રાહ્ય પણ રાખી અને આવતીકાલે સવારે નવ વાગે ખાસ તેની સુનાવણી થવાની છે અને અગિયાર વાગે ક્યાંક ને ક્યાંક ચુકાદો છે તે આવશે. કલેક્ટરની સમક્ષ આ સમગ્ર મામલે સુનાવણી હાથ ધરાવવાની છે. ત્યારે આ તમામ બાબત પર ચર્ચા આપણે કરવાના છીએ કે સુરતમાં આ જે ઘટના ઘટી છે, ત્રણ ટેકેદારો કે જે એફિડેવિટ પણ કરવામાં આવ્યું છે કે અમારું કોઈ સમર્થન નથી નિલેશ કુંભાણીને, આવું એક એફિડેવિટ અને તેમાં ક્યાંક ને ક્યાંક ધાક ધમકી દ્વારા આવું કરવામાં આવ્યું છે તેવી પણ કોંગ્રેસ કહી રહી છે, કારણ કે તે અત્યારે ઉપસ્થિત પણ નથી, સવારથી જે ગુમ છે તેવી પણ વાત સામે આવી રહી છે. આ સમગ્ર મામલે કોની ભૂલ છે તે પણ સામે આવી રહ્યું છે, કોંગ્રેસના આક્ષેપો પણ સામે આવ્યા છે. ત્યારે કોંગ્રેસ માટે આ મામલો જે બહાર આવ્યો છે ત્યારે કોંગ્રેસમાંથી જ કોઈ ગદ્દાર છે કે પછી અન્ય કોઈ વ્યક્તિ કે જે આ મામલામાં સામેલ છે, આ તમામ બાબત પર આપણે ચર્ચા કરવાની છે. ચર્ચા માટે મહેમાન જોડાઈ ગયા છે આપણી સાથે. કોંગ્રેસથી આપણી સાથે ત્યાંથી પ્રવક્તા છે સુરતના જે આપણી સાથે જોડાયા છે ઝમીર શેખ આપણી જોડે સાથે જોડાયા છે, જે એડવોકેટ પણ છે, જે આ સમગ્ર મામલે નિલેશ કુંભાણીની જે સાથે હતા. ઝમીરજી, આપનું સ્વાગત છે. ત્યારબાદ આપણી સાથે છે સંતોષસિંહ રાઠોડ આપણી સાથે જોડાયા છે, રાજકીય વિશ્લેષક છે.
Thank you.
સંતોષજી, આપનું પણ સ્વાગત છે. સૌથી પહેલાં તો ઝમીરજી, જે આ સમગ્ર મામલો છે તે સમગ્ર મામલો ક્યાંથી શરૂ થયો અને આજથી જે સામે આવ્યો છે, કઈ રીતનો આ સમગ્ર મામલો છે તે જરા દર્શક મિત્રોને જણાવો.
આજે ફોર્મ ચકાસણી હતી નિલેશ કુંભાણી સાહેબની, કે જે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના ઉમેદવાર છે. ચકાસણી દરમિયાન ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના એજન્ટ દ્વારા એપ્લિકેશન આપવામાં આવી કે ટેકેદારો છે તે અયોગ્ય છે. એ એપ્લિકેશન આવતા કલેક્ટર સાહેબે, યાની કે રિટર્નિંગ ઓફિસર સાહેબે ફોર્મ સ્ક્રુટિની હેઠળ મૂકી દીધું અને ત્યાર પછી જે ટેકેદાર નિલેશ કુંભાણીએ ત્રણ ફોર્મ ભરેલા અને ત્રણ ત્રણેય ફોર્મમાં ત્રણ જુદા જુદા ટેકેદારોના નામ હતા. એ ત્રણેય ઉમેદવારો ટેકેદારો કલેક્ટર સાહેબની સમક્ષ હાજર થઈને સોગંદનામું રજૂ કરીને એવું એમણે કહ્યું કે અમે ટેકેદાર તરીકે ફોર્મમાં હસ્તાક્ષર કર્યા નથી. ત્યારબાદ કલેક્ટર સાહેબે નિલેશ કુંભાણીને નોટિસ ઇસ્યુ કરી, નોટિસમાં બધી ડિટેલ મેન્શન કરી અને ચાર વાગે સુનાવણી ફિક્સ કરી. ચાર વાગે નિલેશ કુંભાણી અને હું પોતે એમના એડવોકેટ તરીકે અમે હાજર થયા અને અમે કલેક્ટર સાહેબને મુદત અરજી આપી અને સાહેબને અમે રજૂઆત કરી કે અમારે ડિટેલ રિપ્રેઝન્ટેશન કરવાનું હોય તેથી અમને આવતીકાલ સુધીનો સમય આપવામાં. જે મુદત અરજી કલેક્ટર સાહેબે ગ્રાહ્ય રાખી અને સુનાવણીનો સમય આવતીકાલે સવારે નવ વાગે ફિક્સ કરવામાં આવે. સવારે નવ વાગે હિયરિંગ ફિક્સ કરવામાં આવ્યું છે. મારે ત્યાં હાજર થવાનું છે અને અમારે જે છે તે રજૂઆતો કરવાની છે, રિપ્રેઝન્ટેશન કરવાનું છે અને અમારો પક્ષ રજૂ કરવાનો છે.
ચર્ચા કરીશું કયા કયા પક્ષ મૂકવાના છે, કયા આક્ષેપો ખાસ થઈ રહ્યા છે તેના મામલે પણ આપની પાસે આવું છું. સંતોષસિંહ, આપે જે વાત સાંભળી અત્યારે કઈ રીતે આપ સમગ્ર મામલાને અત્યારે જોઈ રહ્યા છો? કારણ કે બપોરથી જ આ મામલો ટોક ઓફ the town બન્યો છે. આવતીકાલે નક્કી થશે કે કોંગ્રેસ માટે સુરતની ઉમેદવારી રહેશે કે નહીં રહે.
સૌથી પહેલા તો આમાં જે ઘોર બેદરકારી છે ઇલેક્શન કમિશનની છે, આરઓની છે.
જે ફોર્મ ભરવામાં આવતા હોય છે તે બે પ્રકારના ફોર્મ હોય છે. એક ફોર્મ હોય છે એક ફોર્મ હોય છે ટુ એ નંબરનું ફોર્મ હોય છે ને બીજું હોય છે એફિડેવિટ હોય છે. જે કલેક્ટરે જે જાહેર કરવાનું થતું હોય છે તે એફિડેવિટ માત્ર કરવાની થતી હોય છે.
ઇન્ટરવ્યુ પતે એટલે કોલ કરું.
ફોર્મ નંબર ટુ એ એ જાહેર કરવાનું થતું નથી હોતું, એટલે કે ટેકેદારોના નામ સાથેની જે વિગતો છે તે ક્યાંય પણ જાહેર કરવામાં આવતી નથી હોતી. નંબર બે કે જ્યારે ઉમેદવાર પોતે ફોર્મ ભરવા જાય છે તો તે સમયે તેમના ટેકેદારો હાજર જ હોય છે. માત્ર ટેકેદારનું નામ, સિગ્નેચર, તેમનો ભાગ ક્રમાંક, એટલે કે જ્યારે ઉમેદવાર જ્યારે ઉમેદવાર પોતે ફોર્મ ભરવા જાય છે ત્યારે ટેકેદાર પણ સાથે જ હોય છે અને સમગ્ર બાબતનું જ્યારથી ઉમેદવાર પોતે આરઓની ઓફિસની અંદર, ચેમ્બરની અંદર અંદર દાખલ થાય છે તે સમયથી તેનું રેકોર્ડિંગ કરવામાં આવતું હોય છે તથા ઉમેદવારનું સોગંદનામું પણ એ રેકોર્ડ કરવામાં આવતું હોય છે. તે સમયે પણ ટેકેદાર હાજર જ હોય છે. એટલે નંબર વન કે ટેકેદાર પોતે જે તે સમયે જ્યારે ફોર્મ ભરવામાં આવ્યું ત્યારે હાજર હતા. નંબર બે કે તેમના નામો ક્યાંય જાહેર કરવાના થતા નથી હોતા. તો સૌથી પહેલા એ આવે કે ટેકેદારોના નામ જાહેર કઈ રીતે થયા? એટલે ક્યાંક ને ક્યાંક આરઓની અને ઇલેક્શન કમિશન ઓફ India ના આ તમામ જે વહીવટ જે ચાલી રહ્યો છે તેનો આ પર્દાફાશ છે, કારણ કે આ વસ્તુઓ વિગતો ક્યાંય જાહેર કરવાની થતી નથી હોતી. તો એ ટેકેદારને કઈ રીતે પોતાને ખબર પડી કે મારું નામ ટેકેદાર તરીકે છે? નંબર વન. અને બીજા જ દિવસે, જેમ કે રામનવમીના દિવસે, રામનવમીના બીજા દિવસે ઉમેદવાર જ્યારે ફોર્મ ભરે છે અને તેના બીજા જ દિવસે, એટલે કે આજે જે પત્ર જે જાહેર જે થયો છે એમનો, કે જેમાં ટેકેદારે પોતાની સિગ્નેચર સાથે જે પત્ર જે લખેલો છે, એમાં પણ તેણે નીચે જે સિગ્નેચર કરી છે તે ચૂંટણી એજન્ટ તરીકેની સિગ્નેચર કરેલી છે, તમે ખાસ જોશો તો. એટલે હું સમગ્ર મામલે આમાં તંત્રની ઘોર જે છે એ જોઈ રહ્યો છું કે એમની ઘોર બેદરકારી છે. બીજું ક્યાંક ને ક્યાંક જે સમગ્ર ચૂંટણી પંચ ઉપર જે સ્વતંત્ર અને ન્યાય નિષ્પક્ષ રીતે જે ચૂંટણી કરાવવાની જે જવાબદારી છે તો આ ચૂંટણી પંચની છે. જો વ્યક્તિઓ હાજર નથી, માત્ર અત્યારે સિગ્નેચર કરીને કોઈ લેટર આપીને જતા રહ્યા, તો શું એમના પર કોઈ જાતનું દબાણ છે? કોની બીકથી તે લોકો આવું કરી રહ્યા છે? આ તમામ ચૂંટણી પંચે પોતે જોવાની વસ્તુ છે, કારણ કે ઓલરેડી આ તમામ લોકો તો જ્યારે ફોર્મ ભરવા ઉમેદવાર જાય છે તો તે સમયે તો પોતે હાજર જ હતા. એટલે હું સમગ્ર આ વ્યવસ્થાની અંદર ચૂંટણી પંચની ઘોર બેદરકારી સમજુ છું અને ક્યાંક ને ક્યાંક જે આ આ પ્રકારની જે ઘટના છે એ ઘટના તમામ લોકો જે અત્યારે આપણા સમગ્ર ભારતની અંદર જે લોકસભાના જે ચૂંટણીઓ થઈ રહી છે તેમાં પણ લોકોએ જોવાનું છે કે કઈ રીતે ચૂંટણીને નિષ્પક્ષ નહીં બનાવીને એક તરફ ધાક ધમકી કે એ રીતે આપીને કઈ રીતે ટેકેદારોના જ નામ કેન્સલ કરીને ચૂંટણી જીતવા માટેનું ષડયંત્ર પણ ચાલી રહ્યું છે. જી.
જી ઝમીરજી, જે વાત આપે સાંભળી અત્યારે, જે સંતોષભાઈએ વાત જણાવી છે, અનમ્યુટ કરજો આપનો અવાજ. ઝમીરજી, બેદરકારીની એક વાત કરી છે કે એક બેદરકારી પણ ક્યાંક ને ક્યાંક આમાં થતી થાય છે અને જે ચૂંટણી જીતવા માટેના હથકંડાઓની પણ વાત કરી, જે કોંગ્રેસે પણ આજે ઘણા બધા આક્ષેપો કર્યા છે.
જી સાહેબ, મારે અત્યારે મારા તરફની હું વાત કરું તો આવતીકાલે નવ વાગે મારે હિયરિંગ કરવાનું છે અને મને ઘણા બધા મિત્રોએ પૂછેલું કે તમે શું બચાવ લેશો કાલે. એ બાબતે મેં તમામને એવું કહ્યું છે કે કાલે જે મારા ડિફેન્સના મુદ્દા છે હું અત્યારે ડિસ્ક્લોઝ નથી કરવા માંગતો. એનું કારણ છે કે જો હું મારા ડિફેન્સના મુદ્દા અત્યારે ડિસ્ક્લોઝ કરી દઈશ તો મને કાલે તકલીફ પડશે. એટલે હું અત્યારે કોઈ પોલિટિકલ સ્ટેટમેન્ટ આપવા નથી માંગતો. બેદરકારી થઈ નથી થઈ, કોના તરફથી લેક્યુના છે, કોણે હથકંડા કર્યા છે એ જનતા જાણે છે. ચાર ફોર્મ ભરેલા, ત્રણ નિલેશભાઈના અને એક જે છે તે સબસ્ટિટ્યુટ કેન્ડિડેટના. ચારે ચાર ફોર્મમાં જે ટેકેદારો છે તમામે તમામ ટેકેદારો કલેક્ટર સાહેબ સમક્ષ આવીને ના પાડે છે. ભારતીય ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ એ રાષ્ટ્રીય પાર્ટી છે, ભારતભરમાં એને પચીસ ટકા મતો મળે છે. સુરત જેવા શહેરમાં એને એક ટેકેદાર ન મળે ફોર્મમાં સહી કરવા વાળું. મારે કઈ અત્યારે વધારે કેવું નથી. હું કાલે કલેક્ટરમાં આર્ગ્યુમેન્ટ મારી કન્ક્લુડ કરીશ, ત્યાર પછી જે કઈ બી મારું સ્ટેટમેન્ટ હશે તે હું કરીશ. ત્યાં સુધી હું મારો ડિફેન્સ નથી ખોલવા માંગતો.
વાત છે, પરંતુ જે ટેકેદારોની વાત છે, જો એ સામે નથી આવતા તો પછી કેવી રીતે કાર્યવાહી રહેશે?
કાલે ટેકેદારો આવે કે ન આવે એનાથી કોઈ ફેર પડતો નથી.
જી.
ઇલેક્શન કમિશન ઓફ India handbook for returning officer બે હજાર ત્રેવીસ પબ્લિશ કરી છે
હા.
અને એમાં chapter number six point seven point વનમાં બહુ સ્પેસિફિક લખ્યું છે કે રિટર્નિંગ ઓફિસરે એવું પ્રિઝ્યુમ કરવું કે દરેક ફોર્મ મંજૂર થશે.
હમ
Burden of proof is on other side shoulder. મારે, હું બચાવ પક્ષનો વકીલ છું, મારે સાબિત કશું નથી કરવાનું, વાંધેદારે સાબિત કરવાનું છે. પુરાવાનો બોજો વાંધેદારના માથે છે. In this case Bharatiya Janata પાર્ટીના માથા ઉપર બર્ડન ઓફ પ્રૂફ છે, મારે નથી સાબિત કરવાનું.
આજે આવતીકાલને સુનાવણી છે, અત્યારે વાત પણ સાંભળી આપણે, સમીરજીની વાત પણ સાંભળી. આવતીકાલે સુનાવણી, અત્યારે તો જે આપણે ચર્ચાઓ કરી રહ્યા છે, સુનાવણી બાદ કઈ રીતની સુનાવણી એ તો આવતીકાલે ખબર પડશે, પણ શું લાગે છે આપને આવતીકાલે શું થશે?
આવતીકાલે શું થશે એ કઈ રીતે કહી શકાય, કારણ કે સૌથી મુખ્ય જવાબદારી તો ઇલેક્શન કમિશનની પોતાની પણ છે કે જો કોઈ ટેકેદાર અત્યારે જો એ પોતે જે પ્રમાણે અત્યારે સમાચારો મળી રહ્યા છે કે ટેકેદાર માત્ર રિટર્નમાં આવીને કલેક્ટર શ્રીને પોતાનો જવાબ આપ્યો છે અને ત્રણ ટેકેદાર છે, ત્રણ અલગ અલગ ફોર્મ છે. એક ટેકેદાર કદાચ ચલો કે એક ટેકેદારનું હોઈ શકે, આખા આખા સુરતની અંદર બીજા કોઈ ટેકેદાર ના મળી શકે, એટલે કે એ જે ટેકેદારો જે લીધા હશે એ પૂરેપૂરા વિશ્વાસપાત્ર જ ટેકેદારો હશે. હવે ત્રણે ત્રણ ટેકેદારોની સાથે આવું બન્યું છે એટલે ઇલેક્શન કમિશને તો પોતે સૌથી પહેલા તો એ લોકોને પહેલા હાજર કરવા જોઈએ. એ લોકો ક્યાં છે? માત્ર ખાલી પત્ર લખીને જતા રહ્યા. તો સૌથી પહેલા તો નિષ્પક્ષ ચૂંટણીની બાબતમાં ચૂંટણી પંચની પોતાની જવાબદારી છે કે એ વ્યક્તિઓને હાજર કરે અને તે વ્યક્તિઓનું નિવેદન લે. અને જ્યારે ઓલરેડી જ્યારે ફોર્મ ભરવા માટે જ્યારે ઉમેદવાર જાય છે અને તે વખતે સમગ્ર એક વખત તો પ્રક્રિયા હાથ ધરાઈ જ જતી હોય છે કે એની અંદર તો એ જ ચેક કરવાનું છે કે નામ છે, સિગ્નેચર છે, ભાગ નંબર છે, અનુક્રમાંક નંબર છે, તે પ્રમાણે તે ટેકેદારનું નામ એ મતદાર યાદીમાં ચાલુ છે કે નથી ચાલુ, બરાબર.
માટે ફોન કર તાત્કાલિક.
બીજું કે જેમ મેં આગળ જણાવ્યું કે લીક કઈ રીતે થઈ, આ તમામ બાબતો પર પ્રશ્ન ક્યાંક ને ક્યાંક એ આરઓ પર જ પડી રહ્યા છે કે આરઓની ઓફિસ દ્વારા આ બધા પ્રકારની જે માહિતી છે તે કઈ રીતે લીક થઈ. એટલે હું માનું છું કે જે સ્વસ્થ જે આપણે ચૂંટણીમાં જે માનીએ છીએ તો એ સ્વસ્થ ચૂંટણીમાં તો આરઓ દ્વારા, કારણ કે જેમ વાત કરી કે કોંગ્રેસ પક્ષ છે એ કોઈ નાનો પક્ષ નથી કે કોઈ સ્થાનિક પક્ષ નથી, તો સ્વસ્થ ચૂંટણીની જ્યારે આપણે વાત કરીએ છીએ તો એ ઉમેદવારનું ફોર્મ એ રેગ્યુલર થવું જોઈએ અને તેને ઉમેદવારી માટેનું એ પાસ થવું જોઈએ. જી
હવે જે પ્રકારે વાત કરીએ તો ચર્ચાઓ તો ઘણી બધી થઈ રહી છે. સંતોષભાઈ, આપને જ આગળનો સવાલ, જે ચર્ચાઓ ઘણી બધી થઈ રહી છે કે શું કોંગ્રેસમાંથી જ કોઈ એવો વ્યક્તિ છે કે જે અત્યારે આ સ્થિતિ કોંગ્રેસની આવી છે, કોઈ કોંગ્રેસનું જ કોઈ ગદ્દાર છે? આપને શું લાગે છે, કઈ ક્યાં ખામી રહી ગઈ છે? એમ કોંગ્રેસમાં કોઈ ભૂલ રહી ગઈ કે પછી કોઈ અન્ય ષડયંત્ર છે?
ના, મને કોંગ્રેસની કોઈ પણ ખામી આમાં દેખાઈ નથી રહી, પરંતુ અન્ય ષડયંત્રો જ લાગી રહ્યા છે. કારણ કે સામ દામ દંડ ભેદ આપણે ભૂતકાળમાં પણ જોયું છે કે કઈ રીતે ઈડી ને અન્ય જે કંઈ પણ સંસ્થાઓ છે તેનો ઉપયોગ કરીને જે જીતેલા ઉમેદવારો છે તે લોકોને પણ કઈ રીતે પક્ષમાં સમાવવા માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
તે આપણા સમક્ષ ક્યાંય છૂટું નથી અને આખું ભારત તે બધું જોઈ રહ્યું છે. એટલે એ જ નીતિના ભાગરૂપ અત્યારે પણ આ ચૂંટણીની અંદર જે ટેકેદારો છે, જે એટલે ટેકનિકલ ખૂબ જ આ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે કે તમે ટેકેદારને જ ગાયબ કરી દો કાં તો ટેકેદારને જ કહી દો કે ભાઈ તમે પોતે એક આવેદન આપીને આવી જાઓ કે ભાઈ તમારું નામ એ યોગ્ય રીતે તમારી જાણ બહાર કોઈએ લખેલું છે. એટલે આવા આવા ટેકનિકલ મુદ્દાઓને પણ હથકંડા અપનાવી અને કઈ રીતે વિરોધ પક્ષનો નાશ કરવો અને વિરોધ પક્ષને સદંતર નષ્ટ જ કરવો. એટલે મને લાગી રહ્યું છે કે આમાં કોઈ કોંગ્રેસ પક્ષની ભૂલ નથી, પરંતુ વિપક્ષ જે રીતે, એટલે વિપક્ષ એટલે કે અત્યારે આપણે પક્ષને આમ તો ભારતીય જનતા પાર્ટી જ, એ વિપક્ષને કઈ રીતે પોતે બરબાદ કરવા માટે એટલે કે ખતમ કરવા માટે કઈ કઈ રીતના હથકંડા અપનાવી રહી છે, તેમાં આ એક નવું સોપાન છે.
જી, વાત કરીએ તો આજે સુરતનો મામલો તો છે, તેના મામલે તો આવતીકાલે હવે સુનાવણી થવાની છે. આજે કોંગ્રેસ પ્રવક્તા અત્યારે વાત કરીએ તો નિલેશભાઈનું નામ સામે આવ્યું છે, જેની ઠુમ્મરનું નામ પણ હવે ક્યાંક ને ક્યાંક એમાં પણ ચર્ચાઓ ચાલી રહી છે કે તેમણે પણ પોતાની સંપત્તિ ઓછી બતાવી છે. ઇન્ડી ગઠબંધના જ ગઠબંધનના જ ભાવનગરના ઉમેશ મકવાણા, તેમના વિરુદ્ધ પણ ક્યાંક ને ક્યાંક વિસંગતતા સામે આવી છે. માત્ર કોંગ્રેસના ત્રણથી ચાર ઉમેદવારોમાં આ પ્રકારની વાત સામે આવી છે, એને લઈને શું કહેશો?
બહુ ક્લિયર કટ વાત છે કે એક handbook for returning officer publish થઈ છે ઇલેક્શન કમિશન ઓફ India દ્વારા બે હજાર ત્રેવીસમાં. એફિડેવિટમાં કોઈ ક્ષતિ હોય તો ફોર્મ રદ ન થાય. ફોર્મની અંદર કોઈ ગડબડ હોય તો જ ફોર્મ રદ થઈ શકે. અત્યારે એક સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે, નોર્થ ઈસ્ટના કોઈ એમએલએ હતા, એમણે એક મોટરસાયકલ કોઈને વેચેલી હતી, પણ એ ટ્રાન્સફર નહોતી કરાવી શક્યા અને એના ખાતર એમએલએ તરીકે ચૂંટાઈ આવ્યા અને પછી સામાવાળાએ અરજી કરી અને નોર્થ ઈસ્ટની હાઈકોર્ટે જજમેન્ટ આપીને એની ડિસ્કોલિફાય જાહેર કરેલા. સુપ્રીમ કોર્ટે ડિસ્કોલિફિકેશનનો ઓર્ડર હાઈકોર્ટનો રદ કર્યો અને એવું કહ્યું કે આવી નાની મોટી બાબતો માટે ફોર્મ રદ ન થાય. એટલે એ કોઈ બહુ ચિંતાનો વિષય નથી. એફિડેવિટમાં ભૂલચૂક હોય તો એનાથી કોઈ ફોર્મ રદ થાય નહીં. મેં chapter number six point seven point one બહુ ક્લિયરલી મેન્શન કર્યું છે. પ્રિઝમ્પશન છે ઇન ફેવર ઓફ કેન્ડિડેટ. સામાન્ય સંજોગોમાં નાની મોટી ભૂલ, ક્લેરિકલ ભૂલ હોય તો ફોર્મ રદ ન કરવા, એવું ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની ગાઈડલાઇન્સ છે. અને કોંગ્રેસ જેવા મોટા પક્ષને એક ટેકેદાર ન મળે, તમે પાછળથી મેન્યુપ્યુલેટ, મારે શું કામ તમારી ખોટી સહી કરવી ટેકેદાર તરીકે? મને બીજા પચાસ માણસ મળતા હોય તો. પણ તમે ચાર માણસ જોયા ફોર્મ ભર્યા પછી, એ નામ આઈડેન્ટિફાઈ કર્યા અને પછી તમે શું ખેલ કર્યો એ જનતા જાણે છે.
જી સંતોષજી, જે ચૂંટણી હવે નજીક જ છે, સાત તારીખે ચૂંટણી છે, તેની પહેલા જે કોંગ્રેસ માટે વધુ એક આ કહી શકાય કે જનતા માટે આ એક નવો મુદ્દો કે કોંગ્રેસ આ કોંગ્રેસ આ, શું આમાં રંધાઈ રહ્યું છે? આપને શું લાગી રહ્યું છે? આ ચૂંટણી આવતા પહેલા શું થઈ રહ્યું છે આ કોંગ્રેસ માટે?
એટલે થોડી હજુ સ્પષ્ટતા કરવા માંગુ છું. હમણાં જ જે વકીલ સાહેબે જે જણાવ્યું એમાં થોડીક સ્પષ્ટતા એટલી કરવા માંગુ છું કે જે સ્ક્રુટિની જે હોય છે, સ્ક્રુટિની એટલા માટે હોય છે કે ક્યાંક કોઈ ક્લેરિકલ ભૂલ હોય, કોઈ સિગ્નેચરમાં મિસ્ટેક હોય, તો આ તમામ એ વસ્તુઓને ક્લિયર કરવા માટે સમય આપવામાં આવે અને તે સમયે ઉમેદવારને પણ એટલા માટે જ હાજર રાખવામાં આવે છે કે ઉમેદવાર આ તમામ વસ્તુઓનું ક્લેરિફિકેશન કરે અને એ વસ્તુઓને ક્લિયર કરે. એ અત્યારે જે ઘટના જે સામે આવી છે તે ઘટના છે કે નોમિનેશન એટલે કે જે ટેકેદારો છે તેઓ પોતે એવું કહી રહ્યા છે કે અમારા નામ એ ખોટી સિગ્નેચરથી કરવામાં આવે છે. એટલે આ વસ્તુ અને ક્લેરિકલ ભૂલની અંદર ડિફરન્સ છે, તફાવત છે. એટલે આ ભૂલને સામાન્ય ભૂલ ના કહેવાય, મોટી ભૂલ છે. પરંતુ મેં અગાઉ પણ જેમ આપને જણાવ્યું કે આવી ભૂલો એ એ ક્યાંક ને ક્યાંક કોઈકના દબાણમાં કે કોઈકના બીજી રીતે ઉત્પાદિત કરીને કે એ રીતે નથી થઈ રહી, એ ચૂંટણી પંચે ખાસ જોવાનું છે. હવે આપણે જે વાત કરી કે જે અત્યારે જે ચૂંટણી ચાલી રહી છે તો એમાં નિષ્પક્ષતાની જે બધી વાત કરી આપે, તો અત્યારે ઘણા બધા અમે એક્ટિવ છીએ કે અલગ અલગ જે કંઈ પણ પ્રકારની સી વિઝિલ એપ્લિકેશન છે કે નો your candidate છે, આ તમામ એપ્લિકેશનોના પણ ઉપયોગ દ્વારા કે જાગૃત બની અને કઈ કઈ રીતે ઇલેક્શન કમિશનને ધ્યાન ઉપર લાવવું કે પોલિટિકલ પાર્ટીઓ ક્યાં ક્યાં પોતે ભૂલ કરી રહી છે. તો અત્યારે એ પ્રકારનું જોવા મળી રહ્યું છે કે ઇલેક્શન કમિશનની જે સી વિઝિલ એપ્લિકેશન છે તેના માધ્યમથી પણ ક્યાંક ને ક્યાંક ખોટી ખોટી માહિતી આપીને અમારી કમ્પ્લેન્ટને ક્લોઝ કરવામાં આવી રહી છે. અમે રાજકોટની વાત કરીએ તો રાજકોટની અંદર ઘણા બધા જે લોકો પોતે કમ્પ્લેન કરતા થયા તો તે લોકોના વિસ્તારની અંદર તે સી વિઝિલ એક્ટિવ જ બંધ થઈ ગઈ કે સી વિઝિલ અત્યારે હાલમાં એક્ટિવ નથી તેવા મેસેજ આવી રહ્યા છે. એટલે ખૂબ જ ગંભીર પ્રશ્ન છે કે સમગ્ર જે ત્રણસો ને ચોવીસ જે આર્ટિકલ ત્રણસો ચોવીસ છે ઇલેક્શન કમિશન ઓફ India નો, તે મુખ્ય છે કે સ્વતંત્ર, ન્યાયી અને નિષ્પક્ષ ચૂંટણી માટેનું, અને તેના માટે જ સમજો કે કેટલો બધો ખર્ચો કરવામાં આવે છે. લોકો જે સિસ્ટમથી પોતાના ઉમેદવારને એટલે કે પોતાના નેતાઓની પસંદ કરે છે તે કેટલી કરપ્ટ છે. કારણ કે તમે જુઓ કે ઇન્કમ ટેક્સના ઓફિસર હોય, સેલ્સ ટેક્સના ઓફિસર હોય, એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર હોય, જનરલ ઓબ્ઝર્વર હોય, પોલીસના ખાસ ઓબ્ઝર્વરોને મૂકેલા હોય, પણ છતાંય ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ છે કે ભ્રષ્ટ જ પ્રેક્ટિસો ચાલી રહી છે. એટલે ખરેખર ચૂંટણી પંચે આ તમામમાંથી બહાર આવીને પોતે નિષ્પક્ષ, ન્યાયી અને એક પ્રકારની ચૂંટણી પોતે કરવા માટે સક્ષમ છે અને કરાવી રહી છે તે સાબિત કરવું પડશે.
જે ન્યાયિક તપાસની વાત છે, ઝમીરભાઈ, અંતિમ સવાલ નાનકડો, જે પ્રકારે સમગ્ર પ્રક્રિયાઓ ચાલી રહી છે, આવતીકાલે સુનાવણી પણ છે, એક પ્રકારે વાત કરીએ તો જે પણ તરફેણમાં આવે છે, કેટલી ઉમ્મીદ છે સૌથી પહેલાં તો કે જે પણ છે આવતીકાલે સ્પષ્ટ થઈ જશે, ઉમેદવારી જે મળી જ જશે, અને જો કદાચ તરફેણમાં નથી આવતું, કંઈક થાય છે તો કોંગ્રેસની રણનીતિ શું રહેશે?
જો એ તો ટોપ લેવલ લીડરશીપ નક્કી કરશે.
હમ
મારું કામ તો અહીંયા આર્ગ્યુમેન્ટ કરવાનું છે અને જે કોઈ પણ રિટર્નિંગ ઓફિસરે ડિસિઝન લેવાનું હોય તે એમના દ્વારા લેવાનું છે.
જી
ત્યાર પછીની જે આગળની જે પ્રોસિજર છે કે આગળની જે કોઈ પણ નિર્ણય હશે તો તો પાર્ટી લેશે.
ચોક્કસથી, તો એ જ હવે આવતીકાલે ખબર પડશે કે કઈ રીતની હવે આમાં જે વિગત સામે આવે છે, કારણ કે અત્યારથી ચર્ચાઓ તો ઘણી બધી થઈ રહી છે. ચર્ચાઓ પર પૂર્ણ વિરામ. આવતીકાલે નવ વાગે સુનાવણી છે અને અગિયાર વાગે ક્યાંક ને ક્યાંક ચુકાદો પણ સામે આવી જશે. આ સમગ્ર ચિત્ર સ્પષ્ટ થઈ જશે. ચર્ચાઓ ઘણી બધી છે, હવે ચર્ચાઓ કેટલી સાચી સાબિત થાય છે તે જ ચોક્કસથી જોવું રહેશે. અત્યારે ચર્ચામાં આપણી સાથે જોડાયા ઝમીરજી અને સાથે સંતોષભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.
લાખ જતા.